કે આ ભાઈએ દાદાનો ફોટો કાંક મોબાઈલમાંથી કાંક કઢાવી
આવી રીતે મઢાવ્યો છે.
હમ
આવી રીતે ઘરે મઢાવી અને અમારું જ્યાં માતાજીનું મંદિર છે ત્યાં એ ફોટો દાદાનો મૂક્યો છે.
ઘરમાં બીમારી છે અને ધંધામાં બહુ તકલીફ છે. મારા ઘરના બીમાર છે, છોકરાને અહીં દાગ છે, છોકરાને એક ડાઘો પડી ગયેલો છે.
હમ આની પહેલા રામાપીરે કે મામાદેવે જ્યાં તા?
રણુજા ગયા હતા,
હા,
મામા દેવા ગયા હતા, ગયા હતા.
જ્યાં તા. હા, શું કીધું તું?
કાંઈ નહીં, તો અહીંયાથી એમ કીધું હતું કે અહીં તો કાંઈ નહીં થાય, તો ધંધાનું કીધું હતું. તો મેં એને કીધું કે કે ચડાવી જાય
ના થયો. શેનો ધંધો?
ગમે એમ કામ કરો થાય તો
તો ફેર પડવા માંડ્યો.
ત્યારે ફેર પડી ગયો, દવાઈ લાગુ પડી ગઈ.
પડે જ તે.
પછી પાછું મહિના કેડે આવવાનું કીધું હતું, પણ સગવડ નહોતી એટલે
એ તો વાંધો નહીં, ના સગવડ હોય તો આપણે બે મહિને આવવાનું,
એટલે સગવડ નહોતી આવવાની, એટલે દાદાને પ્રાર્થના કરી.
બસ એ જ કરવાનું, મનથી પ્રાર્થના કરો, દાદા રાજી જ છે તમારા.
હા, એ તો રાજી છે. હું વિડીયો જોઉં ખબર નથી.
એને કંઈ
અમે કાકાનો પરિવાર ને બે આવ્યા છે, મારા કાકાનો દીકરો છે, અમે બે હારે જ આવ્યા હતા પહેલી ફેર.
કોઈ કુંવારા વ્યક્તિનું મૃત્યુ થયું હોય આવું બને ખરું?
મારા ભાઈ ને બેન એ ગયેલા છે, પણ કેટલી ઉંમર છે એ ખબર નથી મને.
ત્રણ વર્ષથી ઉપરનું હોય હોય જ તે, કારણ કે ત્રણ વર્ષનું થાય એટલે એના આમ સમજણ આવે કે ભાઈ આ મારા મા બાપ છે.
એટલી હશે આજુબાજુ. હા હા, એ મેં સાંભળેલું છે કે બે ભાઈ ને બેન ગયેલા છે.
પછી કોઈ નાળિયેર મન બતાવે એ શું?
તો દાદા કે એક ફેર અમે મારા કાકા ને હું બે અહીંયા સ્વામીના ગઢડા આવ્યા હતા, તો અહીંયા અમે કર્યું હતું, તેને બધું મેં કીધું હતું, પણ થયું નહોતું.
હમ
એ સપને આવે તો કહેજો, શ્રીફળ એને ઘરે મુકાવ્યું.
હમ
એટલે કે કેટલા દિવસ રાખવાનું કીધું તો ભૂલી ગયો. કે કોઈ સપને આવે કાંઈ તો કહેજો. સપને કાંઈ એવું નહોતું. સ્વામીને મેં અહીંયા ફોન કર્યો, કાંઈ છે નહીં બાપુ.
હમ
સ્વામી તો કે તો એ પધરાવી દેજો. એ તાપી નદીમાં મેં પધરાવી દીધું.
પછી કોઈ ભગત જોડે જેલા છો? કોઈ ભગત?
ભગત એ ઘરે આવતા,
શું નામ?
નામ ખબર નહીં, અમે તો માતાજી કહેતા.
હમ નારી ચોકડી બાજુ જેલા?
નારી ચોકડી નહીં, નારી ચોકડી
વિચારીને કહો.
ભગત આરે તો નારી ચોકડી પગ નથી ગયો. પછી ત્યાં કોઈ અમે ગયા હોય અને કોઈ મળ્યું હોય તો માતાજી નામ લઈને પૈસા આપ્યા હોય એવું હોય કદાચ.
એક મહાત્મા મારામાં આવે એટલે પૂછ્યું મેં,
હમ
સાધુ મહાત્મા હોય એવા.
સાધુ તો અમારે મારા પરિવારમાં મારા બાપુજીના કાકાના દીકરા એ સાધુ થઈ ગયા. એ આ કોરોનામાં વહી ગયા.
હમ મને એક મહિનાનો ટાઈમ આપો ભાઈ, અને દાદાને હોપો.
હા,
એક મહિના પછી હું જે કહું એટલું કરી નાખજો, એટલે ફેર પડશે.
મારા કાકાનો પરિવારને અમે બે જોઈન્ટ છે ધાર્મિક.
બે ને આવી જશે.
હા
આપણે બેનું ભલું થતું હોય શું વાંધો,
હા, અમારે દેવ દુઃખ હોય કાંઈ પિતૃનું હોય.
બધું અહીં ઊભું રહેશે.
હા,
અને આ મહિનામાં કોઈ સપને આવે એટલે મારી પાસે પાછા
મને ક્યારેક કોઈ ગલાઈ ન જાય એવું કાંઈક થાય છે. સવાર ઉઠું એટલે યાદ ન હોય હું છું હું.
આવશે કે આવા એ આવે પછી હું મારા બધા
હા
મારા મમ્મીને એવો પ્રોબ્લેમ ક્યારેક ક્યારેક
હા
છે એટલે જ કહું છું કે હું ભાળું છું એ તમને દેખાય પછી આપણે આગળ હાલીએ.
છાતી ઉપર ભી થાય ને એવું રહે દાદા એવું.
સમજ્યા? કરી દેશો રસ્તો, જાઓ
હા,
ને દાદા, મારા ભાઈનો સંબંધ.
એક સંબંધ કરવાનો.
દાદાને આપી દો. વાત આવે કે નક્કી થાય એટલે કહી જવાનું.
હા,
બોલો,
દાદા, હું તેર ચૌદ મહિના પહેલાં મારી દીકરી બહુ બીમાર હતી અને પોઝિશન બહુ ખરાબ જ હતી, અને હું તેર મહિના પહેલાં દીકરીને લઈને અહીંયા આવ્યો હતો.
પણ લંબાવશો ને શું થયું એમ કહો આગળ.
આ સો મહિના સારું રહ્યું, પછી પાછું એનું ઈ જ
હમ પણ અહીં આવો છો તમે રેગ્યુલર?
મારા ભાવથી હવે બેનને સારું, બેનને કોઈ તકલીફ નથી,
દોરો બાંધે
તો પછી
પણ એક આ દવાખાનું પાછું પાંચ છ મહિના થયા દાદા ચાલુ થાય અને
તમે મારી પાસે શું પ્રશ્ન લઈને આવ્યા હતા?
બેનનો.
તો એને મટ્યું કે ના મટ્યું?
હા, એમ.
બેનને સારું, બેનને સારું, બેન
હા,
દવાખાનું દવાખાનું બ્લોક થઈ ગયું.
બેનને દવાખાનું બંધ, નકર બધા ડૉક્ટરોએ ના જ પાડી હતી. બેનને કોઈ તકલીફ નથી અત્યારે.
ત્રણ વર્ષ કોલેજ પૂરું.
હા, પણ આગળ તો કહો હવે.
હવે આ ઘરની થોડીક કંપાણ છે.
શું ઘરની પણ?
આ દવાખાનું અને એક
પણ કોને એમ?
આ અમે બે જણાને,
કોણ બે?
અમે બે જણા. આ અમારો દીકરો છે, દીકરીને લવાય એમ નથી, એ ઘરે છે, લવાય એમ નથી.
બરોબર.
પછી એક બીજી થોડીક અમારી રીતે અમે ભૂલ કહીએ છીએ કે આ ભાઈએ દાદાનો ફોટો કાંક મોબાઈલમાંથી કાંક કઢાવી
આવી રીતે મોઢે હોય.
હમ
આવી રીતે
તે ઘરે મઢાવી અને અમારું જે માતાજીનું મંદિર છે ત્યાં એ ફોટો દાદાનો મૂક્યો છે.
પાળી એકતા હોય રખાય, પણ આ ભડસેટ લાગી જાય તો લોચા.
એટલે આ આ એક મગજમાંથી એ જાતું નથી. અમારા ઘરના રોજ કે મને,
જાઓ, એ બોલ દાદાને મૂકી દઉં છું. આ મહિનામાં કદાચ જો દવાખાનું બંધ થઈ જાય તો એ ફોટો અહીં પાછો મૂકી દેજો.
બરાબર.
પછી ધંધાનું,
પછી દાદા મારે શરીર સારા અને મારે મહેનત ફૂલ કરવી છે, ગમે ત્યાંથી હું મજૂરી કામ કરું છું, મહેનત ધંધો મારા શરૂ થઈ જાય, એક એટલી કૃપા મને કરી દેજો.
દાદાને આપી દો. દાદાને કહીને જાઓ કે ભાઈ અમને જે અમારા ભાગમાં હોય એ ધંધો મળી રહે, સમજી ગયા? એટલે આગળ ગોઠવી દેશે. જાઓ.
પછી એક હવન ઘરે કરવો છે અમારે.
ચમ
અમે રહેવા ગયા તે તેનો હવન કર્યો,
હું કહું પછી ના.
તે સિવાય નહીં.
બરાબર.
જાઓ.
અને આ ફોટાનું તો.
મેં કીધું ફેર પડે તો આવતા મહિને પાછો મૂકી દેજો.
ભલે, કાંઈ વાંધો નહીં. બસ લે ભલે. જય દાદા.